નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સિત્તેર હજારથી વધુ મહિલાઓ રમી હુડા રાસ. મિત્રો, માલધારી સમાજના હુડા રાસે ભાવનગરમાં વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. ભાવનગરના ઠાકરધામ ખાતે હુડા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિત્રો આ રાસમાં સિત્તેર હજારથી વધુ માલધારી સમાજ મહિલાઓ રાસ રમી હતી. મિત્રો, આ રાસનો એક વિડીયો એક્સ પર પોસ્ટ કર્યો છે અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ભાવનગરમાં માલધારી સમાજના હુડા રાસમાં વર્લ્ડ રેકોર્ડ યોજાયો છે. મિત્રો, આ પ્રસંગે સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવાની બાવળિયાળી ઠાકરધામને ગોકુળિયું બનાવી દીધું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ ઉમેદવારો માટે ખુશીના સમાચાર. મિત્રો, રાજ્યમાં ખેલ સહાયકના ઉમેદવારો માટે કામના સમાચાર આવ્યા છે, જેમાં ખેલ સહાયકની વયમર્યાદામાં બે વર્ષનો વધારો કરીને આડત્રીસ વર્ષના બદલે ચાલીસ વર્ષ કરવામાં આવી છે. મિત્રો, આ વયમર્યાદા વધારો મુખ્યમંત્રીએ મંજૂરી આપી હતી. મિત્રો, આ વિષય પર રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે ખેલ સહાયકની ભરતી વારંવાર નથી આવતી, ત્યારે મિત્રો લાયક ઉમેદવારોને તક મળી રહે તે માટે આ નિર્ણય લેવાયો છે. હવે મિત્રો, લાયક ઉમેદવારોને સારી તક મળી રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોર્ડના વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર. મિત્રો, હાલમાં ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા લેવાઈ હતી. હવે બોર્ડ દ્વારા તેની પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ વખતે પરીક્ષા વહેલી લેવાય છે તો પેપર ચેક કરવાના પણ શરૂ થઈ ગયા છે, કેમ કે આ વખતે પરિણામ પણ વહેલું જાહેર કરવામાં આવશે. મિત્રો, મહત્વની વાત એ છે કે આ વર્ષે ધોરણ બાર સાયન્સમાં મેથ્સ અને કેમેસ્ટ્રીમાં એક એક માર્કનું ગ્રેસિંગ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતીઓના હિતની વાત. મિત્રો, ગુજરાતીઓ ફરવાના શોખીન પ્રજામાં આવતા હોય છે, ત્યારે ગુજરાત એસટી નિગમ મન ફાવે ત્યાં ફરો નામની યોજના લાવ્યું છે. ઉનાળુ વેકેશનને જોતા આ યોજના લાવવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ કોઈપણ ગુજરાતી માત્ર ચારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા સુધીમાં મુસાફરી કરી શકશે, જેમાં ચાર દિવસથી લઈને સાત દિવસ સુધી સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણે પ્રવાસ કરી શકાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ ત્રણ શહેરોને લઈને અંબાલાલ પટેલની છે આગાહી.
મિત્રો, હાલ રાજ્યમાં ગરમીનો માહોલ છે. આ વચ્ચે અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમની આગાહી મુજબ વીસ એપ્રિલથી ગરમી વધુ પડી શકે તેમ છે. તેમની આગાહી અનુસાર છવ્વીસ મે સુધીમાં આંધી વંટોળની શક્યતા છે અને આ વર્ષે અમદાવાદ, વડોદરા અને પંચમહાલમાં આકરી ગરમી પડી શકે છે. મિત્રો, બીજી તરફ આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે અને કચ્છમાં પવન સાથે ગરમી પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાંદી પહેલીવાર એક લાખ રૂપિયાને પાર પહોંચે. મિત્રો, સોના અને ચાંદીના ભાવ દિવસે ને દિવસે હાઈ ટચ કરી રહ્યા છે. મિત્રો, વીસ માર્ચે ચોવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર ને પાંચસો રૂપિયા નજીક પહોંચ્યો છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ બ્યાસી હજાર નવસો ને સાઠ રૂપિયા આસપાસ ટ્રેડ થયો છે. જ્યારે મિત્રો, ચાંદીએ પણ ભારે કરી નાખી છે. ચાંદી સો રૂપિયા મોંઘી થઈને ચાંદીનો પ્રતિ કિલોનો ભાવ એક લાખ પાંચ હજાર ને સો રૂપિયા પર પહોંચી ગયો છે. અને મિત્રો, ગઈકાલે ચાંદીનો ભાવ એક લાખ પાંચ હજાર રૂપિયા હતો અને મિત્રો, લગ્નના સમયગાળામાં ચાંદીમાં ફરી ઉછાળો આવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારે આરોગ્યલક્ષી મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે આરોગ્યલક્ષી મોટો નિર્ણય લીધો છે. ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્યલક્ષી વ્યવસ્થાઓને વધુ સુદૃઢ કરવા નવા ચોત્રીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને મંજૂરી આપવામાં આવી છે. વસ્તીના ધોરણો ઉપરાંત જીઓ સ્પેશિયલ એનાલિસિસ અને આરોગ્ય કેન્દ્રો વચ્ચેના અંતરને ધ્યાને લઈને નવીન ચોત્રીસ નવીન પીએચસીને વહીવટી મંજૂરી મળી છે. મિત્રો, હાલ રાજ્યમાં કુલ ચૌદસો નવ્વાણું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસીના કેન્દ્રો પૂરતા પ્રમાણમાં મંજૂર અને કાર્યરત છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નર્મદા પરિક્રમા બે હજાર પચીસની તૈયારીઓ શરૂ. મિત્રો, ઓગણત્રીસ માર્ચથી સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન નર્મદા ઉત્તરવાહિની પરિક્રમા યોજાશે. નર્મદા પરિક્રમાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ચૌદ કિમીના રૂટ પર શ્રદ્ધાળુઓ માટે સુવિધાઓ ઊભી કરવામાં આવશે. નર્મદામાં દર વર્ષે યોજાતી આ એક મહિનાની પરિક્રમા ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી સહિત વિવિધ રાજ્યોમાંથી લાખો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. અને મિત્રો, નિવાસી અધિક કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં આયોજનની વિસ્તૃત ચર્ચા પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જાહેરમાં પેશાબ કરનારા અહીંને ચેતી રહેજો. મિત્રો, મોરબી મહાનગરપાલિકા જાહેરમાં પેશાબ કરનારને નહીં છોડે. જે કોઈ શહેરમાં પેશાબ કરશે તો તેનો ખાનગી ફોટો બેનર પર લગાવી રસ્તા વચ્ચે મુકાશે. મિત્રો, પાલિકાએ આનો એક ઉદાહરણ બતાવ્યો પણ છે અને ફોટો બેનર સાથે ચાર રસ્તા પર મૂક્યો છે. દાઉદી પ્લોટ વિસ્તારમાં પેશાબ કરતા લોકોના ફોટા ક્લિક થયા છે. મિત્રો, નોંધનીય છે કે હવે મોરબી નગરપાલિકા મહાનગરપાલિકા બની ગઈ છે. તેથી મિત્રો, શહેરમાં ગંદકી કરનારા ચેતીને રહેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારે ખેડૂતોના વ્યાપક હિતને ધ્યાનમાં રાખીને ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણીની સમય મર્યાદા લંબાવી દીધી છે. જે મિત્રો ખેડૂતો હજુ સુધી નોંધણી કરાવી શક્યા નથી તેઓ હવે આગામી તારીખ પાંચ એપ્રિલ સુધી પોતાની નોંધણી કરાવી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આરબીઆઈની મોટી જાહેરાત. મિત્રો, સો રૂપિયા અને બસો રૂપિયાની ભારતીય ચલણી નોટોને લઈને એક મહત્વની માહિતી સામે આવી છે. માહિતી અનુસાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ હાલમાં સો રૂપિયા અને બસો રૂપિયાની નવો નોટો જારી કરી છે. બાર માર્ચ બે હજાર પચીસના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સો રૂપિયાની એડવાન્સ ડિઝાઇન અને બસોની નવી નોટ જારી કરવાની જાહેરાત કરી હતી. અને મિત્રો, આ નવી નોટો માત્ર જોવામાં જ આકર્ષક નથી, પરંતુ પરફેક્ટ સિક્યોરિટી પણ ધરાવે છે, જેના કારણે તેને નકલી બનાવવી મુશ્કેલ બની જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો યુવાનો માટે નોકરીની સુવર્ણ તક. મિત્રો, ધોરણ દસમું પાસ કર્યા પછી સરકારી નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. રાજસ્થાન સેવા પસંદગી બોર્ડ રાજ્ય સરકારના વિવિધ વિભાગો, ગૌણ વિભાગો માટે ગ્રુપ ડી, ગ્રુપ ગ્રેડ ચાર સેવા પદો પર ભરતી માટે અરજી પ્રક્રિયા એકવીસ માર્ચથી શરૂ કરી દીધી છે. ગ્રુપ ડીની કુલ ત્રેપન હજાર સાતસો ને ઓગણપચાસ જગ્યાઓ પર ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવી છે. રસ ધરાવતા ઉમેદવારો પસંદગી બોર્ડની સત્તાવાર વેબસાઇટ જે મિત્રો અહીં આપેલી છે તેના પર જઈને ઓગણીસ એપ્રિલ સુધી અરજી કરી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સાત લાખ રૂપિયાનો વીમો. મિત્રો, દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લાખો કર્મચારીઓ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ સાથે જોડાયેલા છે, પરંતુ મોટાભાગના લોકો તેના હેઠળ ઉપલબ્ધ તમામ લાભોથી સંપૂર્ણપણે વાકેફ નથી. ઈપીએફઓ ફક્ત પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ સુધી મર્યાદિત નથી મિત્રો, પરંતુ આ હેઠળ કર્મચારીઓને સાત લાખ રૂપિયા સુધીનો જીવન વીમો પણ મળે છે. આ વીમો કવર કર્મચારી ડિપોઝિટ લિંક ઇન્સ્યોરન્સ યોજના હેઠળ આવતો હોય છે અને મિત્રો, જેનો પ્રીમિયમ કર્મચારી દ્વારા નહીં પરંતુ નોકરીદાતા પર ચૂકવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ એકત્રીસ તારીખ પહેલા કરી નાખજો આ કામ. મિત્રો, જો તમે પણ વાહન ચલાવતી વખતે ફાસ્ટેગનો ઉપયોગ કરો છો આ તો આ સમાચાર તમારા માટે છે. National Highway Authority of India FASTag users માટે કેવાયસી અપડેટ પૂર્ણ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરી છે અને જો તમે આ તારીખ સુધીમાં તમારું કેવાયસી અપડેટ નહીં કરો તો તમારા ખાતામાં પૈસા હોવા છતાં પણ તમારા ફાસ્ટેગને નિષ્ક્રિય અથવા તો બ્લેક લિસ્ટ કરી નાખવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવી જંત્રીની જાહેરાત અટકી. મિત્રો, ગુજરાતમાં સૂચિત નવી જંત્રીની જાહેરાતમાં ગૂંચમાં પડી ગઈ છે. એક એપ્રિલથી નવી જંત્રી અમલમાં લાવવાની સરકારની તૈયારીઓ અટકી ગઈ છે. કેટલીક વહીવટી બાબત અને કેટલીક રાજકીય બાબતોના કારણે જાહેરાત અટકી પડી છે. એક એપ્રિલના બદલે પંદર એપ્રિલ બાદ જાહેરાત થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અને મિત્રો, સરકારને જંત્રી અંગે અંદાજે અગિયાર હજારથી વધુ વાંધા સૂચના મળી છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ચારધામ યાત્રા માટે રજીસ્ટ્રેશન શરૂ. મિત્રો, હિન્દુ ધર્મમાં પવિત્ર ગણાતી ચારધામ યાત્રાનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. ચારધામ યાત્રા માટે આધાર કાર્ડ નંબર દ્વારા ઓનલાઈન નોંધણી શરૂ થઈ ગઈ છે. આ યાત્રા ત્રીસ એપ્રિલથી ગંગોત્રી અને યમુનોત્રી ધામના દરવાજા ખોલવાની સાથે શરૂ થવાની છે અને કેદારનાથ ધામના દરવાજા બીજી મેના રોજ અને બદ્રી ધામના દરવાજા ચાર મેના રોજ ભક્તો માટે ખોલવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નાના દુકાનદારો માટે સરકારનો મોટો નિર્ણય. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે યુપીઆઈ ચૂકવણી અંગે મોટો નિર્ણય લીધો છે. સરકારે અંદાજિત પંદરસો કરોડ રૂપિયાની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી દીધી છે. મિત્રો, આનાથી નાના દુકાનદારોને મોટી રાહત મળવાની છે, જેઓ સામાન્ય રીતે યુપીઆઈ ચૂકવણી સ્વીકારવાનું ટાળે છે. મિત્રો, સરકારની આ યોજના નાના દુકાનદારોમાં ડિજિટલ ટ્રાન્ઝેક્શનને વેગ આપશે અને સરકાર દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે બે હજાર ચોવીસ અને પચીસ માટે વ્યક્તિથી વેપાર એટલે કે પી ટુ એમથી ઓછા મૂલ્યના ભીમ યુપીઆઈ વ્યવહારોને પ્રોત્સાહન આપવા માટે યોજનાને મંજૂરી આપી દીધી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ અંગે મોટા સમાચાર. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે એ આ પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે. મિત્રો, ગુજરાત સરકારે રાહત ભરેલો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યાં લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા અને પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે પંદરમાંથી નવ પ્રશ્નોના સાચા જવાબ પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણસો યુનિટ વીજળી મફત. મિત્રો, મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા ઉદ્દેશ્ય સાથે આ વર્ષે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. અને મિત્રો, હવે સરકારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મિત્રો, મહત્વનું છે, ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી અને તેનો ઈરાદો છતા પર લગાવનારા સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. મિત્રો, આ યોજના હેઠળ દરેક પરિવારને ત્રણસો યુનિટ વીજળી ફ્રીમાં આપવામાં આવશે અને આ સિવાય યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા ત્રીસ હજારથી લઈને અઠ્યોતેર હજાર સુધીની સબસિડી આપવામાં આવે છે. મિત્રો, આ યોજનાનો લાભ દેશના એક કરોડ પાત્ર પરિવારોને પ્રાપ્ત થવાનો છે. અને મિત્રો, આ યોજનાનો ખર્ચ પંચોતેર હજાર ને એકવીસ કરોડ રૂપિયા છે અને તેને વીસ છવ્વીસ વીસ સત્યાવીસ સુધી લાગુ કરવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને થશે ફાયદો. મિત્રો, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એટલે કે એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈ પણ સભ્ય માસિક પંદર હજારથી ઓછી આવક ધરાવતો હોય તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. મિત્રો, ગ્રામ્ય વિસ્તારમાં માસિક પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ વર્ષ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. ત્યારે મિત્રો, આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ હવે તેને વધારીને પંદર હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે વ્યાજખોરોની ખેર નહીં. મિત્રો, ગુજરાતમાં વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નોના જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારો ઘરનો પ્રસંગ સાચવવા, બાળકોની ભાવિ સુરક્ષિત કરવા, ઉચ્ચ શિક્ષણ માટે કે સંતાનોને વિદેશ મોકલવા સહિતના કારણોસર ક્યારેક ઊંચા વ્યાજે ધિરાણ લે છે અને વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. અને વ્યાજખોરોની ચુગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાથી ગુજરાત પોલીસે વિશેષ ડ્રાઈવના આયોજન કર્યા હતા. અને મિત્રો, આ અભિયાન માત્ર એક બે મહિનામાં જ નથી, તો આ તો દાનવો માટે લાંબી લડાઈ છે. તો ત્રીસ માર્ચે ગુજરાતમાં મોટી હડતાલ. મિત્રો, સુરતમાં રત્ન કલાકારોએ જિલ્લા કલેક્ટર કચેરીએ વિરોધ કર્યો હતો. મંદીના માહોલ વચ્ચે સરકાર તાત્કાલિક મદદ કરે તેવી રત્ન કલાકારોની માંગ છે. મિત્રો, જો તેમની માંગ નહીં સંતોષાય તો ત્રીસ માર્ચે તેઓ હડતાળ કરશે. મિત્રો, તેવી ચીમકી ઉચ્ચારી છે. મિત્રો, સત્તર લાખ રત્ન કલાકારોએ હાલ સંકટનો સામનો કરી રહ્યા છે અને સુરતના બત્રીસ હીરા ઉદ્યોગપતિઓના બેંક એકાઉન્ટ બેંગ્લોર અને હૈદરાબાદ પોલીસે સીઝ કર્યા છે. અને મિત્રો, સુરતના હીરા ઉદ્યોગકારોના સો કરોડો રૂપિયા ફસાયેલા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ. મિત્રો, ગુજરાતમાં આવનાર દિવસોમાં સુરત તેમજ અન્ય શહેરોમાં તાપમાન બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી પહોંચી શકે છે. અને મિત્રો, આ મુદ્દે કલેક્ટર સાથે બેઠક યોજાઈ હતી. અને મિત્રો, આ પછી જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના આચાર્યોને સૂચના આપી છે, જેમાં મિત્રો કહ્યું છે કે લૂની સ્થિતિમાં શાળાઓમાં પોતાની રીતે શાળાના સમયમાં ફેરફાર કરી શકશે. મિત્રો, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને શાળાઓને સમયપત્રકમાં ફેરફાર કરવાનો વિકલ્પ મળ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ક્યાંક વરસાદ તો ક્યાંક હીટવેવ. મિત્રો, દેશભરમાં હવામાનની પેટર્ન સતત બદલાતી રહે છે. કેટલીક જગ્યાએ બરફ પડી રહ્યો છે તો કેટલીક જગ્યાએ ભારે ગરમીના કારણે ચેતવણી પણ અપાય છે. મિત્રો, હવામાન વિભાગે ઉત્તર પ્રદેશમાં વરસાદ અંગે ચેતવણી આપી છે. અને મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અનુસાર છેલ્લા બે દિવસમાં રાજ્યમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, જો કે ત્રેવીસ માર્ચ પછી તાપમાનમાં વધારો થવાની ધારણા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક એપ્રિલથી આ મોબાઈલ નંબરો નેટ બેન્કિંગ નહીં કરી શકે. મિત્રો, એક એપ્રિલથી જો તમે કોઈ નંબરને તમારા બેંક એકાઉન્ટ અથવા તો યુપીઆઈ એપ જેમ કે ગૂગલ પે, ફોનપે અથવા તો પેટીએમ સાથે લિંક કર્યો હોય અને તે નંબર રિચાર્જ ન કરાવ્યો હોય અથવા તો નંબર કામ ન કરે તો તે નંબર તમારા બેંક ખાતામાંથી કાઢી નાખવામાં આવશે. મિત્રો, મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ બેંકો અને એપ્સને એકત્રીસ માર્ચ સુધીમાં આવા નંબરો દૂર કરવા કહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જામનગરના માર્કેટ યાર્ડમાં સત્તર હજાર ગુણી જીરુની આવક. મિત્રો, જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં જીરુની આવક શરૂ થઈ હતી અને મિત્રો, ગઈકાલે સવારે આઠ વાગ્યાથી આજે સવારે આઠ વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન કુલ બસો ને પચાસ જેટલા વાહનોમાં ખેડૂતો દ્વારા જીરુનો જથ્થો લાવવામાં આવ્યો હતો. અને મિત્રો, અંદાજે સત્તર હજાર જેટલી ગુણીની આવક થતા માર્કેટિંગ યાર્ડમાં ઉતારવામાં આવી છે. મિત્રો, જણાવી દઈએ કે અહીં ખેડૂતોને સારા ભાવ મળે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કિસાન વિકાસ પત્ર યોજના. જો મિત્રો તમે તમારી બચતને એવી સારી જગ્યાએ રોકાણ કરવા માંગો છો જ્યાં તમારે કોઈ પણ પ્રકારના બજાર જોખમોનો સામનો ન કરવો પડે, તો મિત્રો આજે અમે તમને પોસ્ટ ઓફિસની એક શાનદાર સ્કીમ વિશે જણાવવા જઈ રહ્યા છે. મિત્રો, આ યોજનાનું નામ Pm kisan વિકાસ પત્ર યોજના છે. મિત્રો, આ યોજના દેશમાં ખૂબ જ લોકપ્રિય છે અને મિત્રો કિસાન વિકાસ પત્ર યોજના એક નાની બચત યોજના છે. અને મિત્રો આ યોજનામાં રોકાણ કરેલા તમારા પૈસા એકસો ને પંદર મહિનામાં બમણા થઈ જાય છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે વીસમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, દેશના વિવિધ વર્ગો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાઓ દ્વારા જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગના લાભ આપવાનું કામ કરવામાં આવે છે. મિત્રો, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને પોતાના સ્તરે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મિત્રો, હાલમાં દરેક યોજનામાં સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છે અને તેના માટે લાભ લઈ રહ્યા છે. મિત્રો, તેમાં ખેડૂતો માટે એમાં મિત્રો એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. મિત્રો, Pm kisan યોજના હેઠળ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ બાદ બહાર પાડવામાં આવતો હોય છે. અને મિત્રો, જો તમને જણાવી દઈએ કે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો. એ મુજબ વીસમા હપ્તાનો ચાર મહિનાનો સમયગાળો જૂનમાં પૂરો થશે. અને મિત્રો, આવું માનવામાં આવે છે કે વીસમો હપ્તો જૂનમાં રિલીઝ થઈ શકે છે. જોકે મિત્રો, હજુ સુધી ઓફિશિયલ માહિતી જાહેર કરવામાં નથી આવી.